અહીંયા આજે સવારથી પણ કેટલાક આગેવાનોને ત્યાં એમના ઘેરે પણ મળવાનું થયું. એક જ જગ્યાએ ક્રિકેટ હાલતી હતી ધામેલિયા કુટુંબની, એમને પણ જોવાનો અને જ્યાં બે ફટકા મારવાનો અવસર મળ્યો. મારું નામ પાર્ટીએ જાહેર કર્યા પછી રાજકોટ નગર અને અમારી ત્યાં ત્રણ ગ્રામ્ય સીટો છે, પડધરી, જસદણ અને વાંકાનેર. એ વિસ્તારમાં બોગરા સાહેબ અને આપણા ત્યાંના આગેવાનો પાર્ટીના મને લઈને જાય અને બધી દેખાડે કે આ મૃત્યુ છે. જોણનો કાર્યક્રમ હાલતો હોય ને એવા કાર્યક્રમો કર્યા. એવું અહીં સુરતમાં મને દેખાડવા લઈ. સુરતમાં સભાઓમાં મારું આવવું એ કોઈ નવો વિષય છે નહીં. અહીંયા જેટલા બેઠા છે એના બધાયના કાર્યક્રમો કરવા માટે હું અહીંયા આવ્યો હોઉં. પણ મુશ્કેલી મારી એટલી ખાલી છે કે એ વખતે હું અણવર તરીકે આવતો હતો. આ વખતે આ લોકોએ લીંબુ મને બાંધી દીધું, એટલે મારે એ કેસેટ પર ફેરફાર કરવાનો છે. અધરવાઇઝ તો હું બધાને અહીંયાની સભાઓમાં આ જ મંચ ઉપરથી આપણે ખૂબ છેલ્લી ધારાસભાની ચૂંટણી ઉપર સૌથી મોટી સભા આપણે અહીંથી જ થઈ હતી અને લગભગ એકાદ કલાક કરતાં વધારે મેં અહીંયાથી વાતો કરી હતી. સુરતના અન્ય ભાગોમાં પણ વર્ષોથી મને તો યાદ છે કે એક વખત હું અમરેલીથી સેલ્ફ કરીને અહીં સભા કરવા આવ્યો અને અહીંયા આવીને પાછું સેલ્ફ કરીને સભા કરીને વયો ગયો હતો. મિત્રો, કાર્યકર્તા તરીકે મેં એવી પણ સભાઓ કરેલી છે કે હું એ ધારાસભાનું નામ હવે નથી લેવું, હું ગાયમાં આ બધું કરેલું. હું કેવા નીકળું બપોર સવારમાં કે બપોર પછી રૂપાલાની સભા છે, સાંજે હું સભા લેવા નીકળું.
પાર્ટીની કાર્યકર્તાઓની મહેનત એ રંગ લાવી મિત્રો. અને આજે અહીંયાથી એનાઉન્સરોએ જેમ કીધું એમ ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડે છે તો આખી દુનિયાના દૂરબીન આપણા દેશ ઉપર મંડાયેલા છે. અહીંયા મારું સ્વાગત થયું. આપણા રાજકોટ લોકસભા વિસ્તારના આગેવાનોએ, ભાઈઓએ, બહેનોએ મળીને સ્વાગત કર્યું. જુદા જુદા સમાજની માતા બહેનોએ મારા દુખણા લીધા. મારી દોડાદોડીનો હંધોય થાક ઉતરી ગયો.